ડભોઇના એપીએમસી ગ્રાઉન્ડમાં ગુજરાતના પ્રસિદ્ધ ગાયક ઓસ્માન મીર શિવ પરિવાર દ્વારા શિવમય સપ્તાહની ઉજવણીમાં શિવ ભક્તિની રમઝટ જમાવી. આગામી છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિ પર્વ છે, જે અનુસંધાને શિવનગરી વડોદરામાં સુરસાગર મધ્યમાં આવેલ સુવર્ણમડિત શ્રી સર્વેશ્વર મહાદેવની દિવ્ય ભવ્ય વિશાળ પ્રતિમા અને શિવ પરિવાર દ્વારા બપોરે સાડા ત્રણ કલાકે રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી શોભાયાત્રા શિવજી કી સવારી સ્વરૂપે સુરસાગર પહોંચી સાત પંદર કલાકે ભક્તિમય વાતાવરણમાં મહાઆરતીનું આયોજન કરાયું છે. તે અનુસંધાને આજે શિવમય સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વડોદરા જિલ્લાના ડભોઈના લોકપ્રિય ધારાસભ્ય શૈલેષ મહેતાની પ્રેરક ઉપસ્થિતિમાં ડભોઈમાં આવેલા એપીએમસીના ગ્રાઉન્ડમાં ગુજરાતના સુપ્રસિદ્ધ ગાયક ઓસ્માન મીર અને શિવભક્તિની અલખ જગાવી શિવભક્તિમય વાતાવરણ જમાવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ શિવભક્ત ધારાસભ્ય શૈલેષ મહેતા, કરનાળી કુબેર ભંડારીના મહંત દિનેશગીરી બાપુ તથા શિવ પરિવારના આયોજકો તેમજ નગરપાલિકા પ્રમુખ અને નગર તાલુકા કાર્યકર હોદ્દેદાર તેમજ મોટી સંખ્યામાં નગરજનો સહિત મહેતા પરિવાર અને શિવભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વાતાવરણ જાણે શિવમય અને ભક્તિમય બન્યું હતું. ભક્તો અને કાર્યકરોએ ઉત્સાહમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને ધ્રુમિલ મહેતા ને ખભા ઉપર ઉંચકીને ભજન અને ભક્તિમાં લીન થઈને ઝૂમ્યા હતા.
છવ્વીસ તારીખે મહાશિવરાત્રિ આવી રહી છે અને વર્ષોથી વડોદરા શહેરમાં શિવોત્સવ ઉજવાય છે. ત્યારે એ શિવોત્સવનો ભાગ અને સાથે સાથે જ દર્ભાવતી ઐતિહાસિક નગરી છે ને ઐતિહાસિક નગરીમાં વાઘનાથ મહાદેવ એ સૌથી પૌરાણિક મંદિર છે, જ્યાં કહેવાય છે કે વાઘ અહીંયા આગળ જૂના જમાનામાં આવતા હતા મહાદેવજીના દર્શન કરવા. એ વાઘનાથ મહાદેવથી દર્ભાવતીમાં શિવજીની સવારી નીકળે છે અને વડોદરા શહેરમાં રણમુક્તેશ્વર મહાદેવથી શિવજીની સવારી નીકળે છે. એ શિવોત્સવને માટે આજે અહીંયા ઓસ્માન મીર જે જાણીતા કલાકાર છે એમને ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં દર્ભાવતી નગરીના લોકો એનો લાભ લઈ રહ્યા છે. દર્ભાવતી નગરી માટે થોડા દિવસ પહેલાં દેવાયત ખવડ પણ આવ્યા હતા અને આજે ઓસ્માન મીર આવ્યા છે. આ નગરી માટે આ બધા કાર્યક્રમો એ નવા કાર્યક્રમો છે, પણ ડભોઈને જ્યારે દર્ભાવતી બનાવતા હોય ત્યારે દર્ભાવતીની જે જાહુલ જલાલી હતી, જે સંસ્કૃતિ હતી, જે સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હતા એ પ્રમાણેના કાર્યક્રમો પણ એટલા જ આવશ્યક છે. અને આ શિવરાત્રિમાં મોટી સંખ્યામાં લોકો શિવજીની સવારીમાં ભાગ લે એના માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારે આ કાર્યક્રમને શાંતિથી માણીને લોકો ને તમામ નાગરિકોને ડભોઈ એટલે કે દર્ભાવતીના નાગરિકોએ વાઘનાથ મહાદેવની સવારીમાં ભાગ લે અને બાકીના બધા જ આપણે શિવજીની સવારી વડોદરા શહેરમાં નીકળે છે એમાં પણ ભાગ લઈએ અને શિવજી જ્યારે નગર ચરવા કરવા નીકળ્યા હોય ત્યારે એમના દર્શનનો, એમના પરિવારના દર્શનનો આપણે સૌ લાભ લઈએ. ઓમ શાંતિ.
જય સિયારામ, ઓમ નમઃ શિવાય. મિત્રો, દર વર્ષની જેમ મહાશિવરાત્રિનો જે ઉત્સવ થાય છે બરોડામાં શિવજી કી સવારી, એ દરમિયાન લગભગ હું બાર તેર વર્ષથી અહીંયા આવતો હોઉં છું ને આ વર્ષે પણ મારે આવવાનું થયું છે. આજે આ વખતે હું ડભોઈ ગામમાં આજે કાર્યક્રમ કરવા માટે આવ્યા છીએ અને આજે ખાલી હું એકલો નહીં પણ મારો દીકરો મારી સાથે આવ્યો છે. તો આજે ડભોઈની જનતાને અને અહીં અહીંથી જે આજુબાજુથી જે લોકો આવે છે, જે મિત્રો જે સંતવાણીને ભજનને જે ચાહે છે, એ બધાને આનંદ કરાવવા માટે આવ્યા છીએ અને ખરેખર બહુ જ ઉત્સુક છીએ બધાને જોવા માટે, બધાના દર્શન કરવા માટે થઈને. અને શિવ પરિવારનો હૃદયથી હું આભારી છું કે મને દર વર્ષે મને યાદ કરે છે અને આ વખતે ડભોઈના તમામે તમામ જે શિવ ભક્તો છે એમને પણ હું ધન્યવાદ આપું છું. ધન્યવાદ.
પણ બહુમાન કરશે શ્રી મયંકભાઈ પટેલ, હિમાંશુભાઈ પટેલ. Thank you so much. Adi Aamir Bhai Mir.